આ છે MODASA માં આવેલી સાર્વજનિક HOSPITAL. અહીં કેમોથેરાપી, એન્ડોસ્કોપી, કોલ્પોસ્કોપી જેવા બોર્ડના નામ જોઈ, ઓપરેશન થિયેટર જોઈ CANCER ના દર્દીઓ અને તેના પરિવારને સારી સારવારની આશા બંધાય તે સ્વાભાવિક છે. પરંતુ આ બધા રૂમ શોભાના ગાંઠિયા સમાન બની ગયા છે, કેમ કે અહીં સારવાર કરનાર તબીબો નથી. 4 વર્ષથી અહીં 85 લાખ રૂપિયાના ખર્ચે CANCER ની સારવાર માટે યુનિટ તૈયાર કરવામાં આવ્યું છે, પરંતુ તબીબોના અભાવે દર્દીઓની હાલાકી કફોડી બની છે. દર્દીઓને સારવાર માટે અમદાવાદ જવું પડે છે. કેટલાક કિસ્સાઓમાં સમયસરની સારવારને અભાવે દર્દીએ જીવ ગુમાવવાનો વારો આવે છે.
સાર્વજનિક HOSPITAL MODASA માં અમારા સંબંધીને અહીંયા ટ્રીટમેન્ટ, CANCER ની ટ્રીટમેન્ટ માટે લઈને આવ્યા હતા, પરંતુ અઠવાડિયામાં એક જ દિવસ, બુધવારે અઠવાડિયામાં એક જ દિવસ આવતા DOCTOR થી એમની સારવાર પૂરેપૂરી થઈ ના શકી અને અકાળે એમનું અવસાન થયું.
MODASA માં 150થી વધુ મોટી HOSPITAL છે, પરંતુ ગરીબ પરિવારો ખાનગી હોસ્પિટલનું ભારણ ઝીલી શકતા નથી, તો સાર્વજનિક હોસ્પિટલમાં તબીબોના અભાવે જઈ શકતા નથી. ત્યારે અહીં કાયમી ધોરણે CANCER નિષ્ણાંત તબીબોની નિમણૂક માટેની માંગ પ્રબળ બની છે.
સાર્વજનિક હોસ્પિટલમાં CANCER વોર્ડ 4 વર્ષ પહેલાં કાર્યરત થયો હતો. એ CANCER વોર્ડમાં આજે કાયમી DOCTOR ના હોવાથી, નિમણૂક ના હોવાના કારણે રોજના નવા કેસ 10થી 15 અને 50 દર્દીઓ કે જેઓ ગરીબ દર્દીઓ હોવાથી પોતાની ટ્રીટમેન્ટ લઈ શકતા નથી.
હાલે અમારા ત્યાંથી આમાં ઓપરેશન તો થાય જ છે CANCER ના, દર બુધવારે આવે છે, પણ જો સરકાર જો આમાં મદદ કરે અને કાયમી એક જો અમને પોસ્ટ આપે સ્પેશિયલ CANCER ના DOCTOR ની, તો લોકોને સારામાં સારી અહીં સુવિધા મળે, લોકોને છેક અમદાવાદ સુધી જવું ના પડે.
સરકાર CANCER ના રોગોથી બચવા માટેના પ્રચાર પ્રસાર માટે લાખો કરોડો રૂપિયા ખર્ચે છે, પરંતુ અમદાવાદ કે વડોદરા જેવા ગણ્યા ગાંઠ્યા શહેરો સિવાયના અન્ય વિસ્તારોમાં CANCER ની સારવાર માટેની સુવિધા ઉપલબ્ધ કેમ નથી કરતી તેવા સવાલો ઉઠવા પામ્યા છે. જો સરકાર CANCER જાગૃતિની સાથે સાથે આવા શહેરોમાં પણ CANCER ની સારવાર માટે યોગ્ય પગલાં લે તો અનેકની જિંદગી બચી શકે. તસ્લીમ સુથાર, VTV, Modasa.